પકડો તો ખરા. આ તો ભૂતતા ને તમે તરત જો લઈ આલે અહીં.
અલ્યા રસ્તામ
હમ
હાંસી લોટ પોત થઈ ગયો.
આ રસ્તા લસણ ઓટા ખરી ગયા હેડી હેડી ભાઈ.
એટલે આ બધો પડી ગયો મારો.
તે લઈ જાઓ, લે હેડો, આવજો તા.
તાણ એ હા
હા, અને હોભળો, હા, હમણાં હજી આવો, થોડું અંધારું થાય ને
હા
હા હા
એટલે આવો, બરોબર? અરે પણ ઊભા તો રહ્યો, હોભળો ને યાર.
અલે આઈએ આવીશું.
હા, બોલો ને.
હા બોલો.
તો પછી ચા પાણી નાસ્તાનું કરી દઉં. અલ્યા સીધો રે નહીં યાર.
હા, કરજો.
અરે પતી ગયો, આ
હા,
એટલે આ દારો તો કરાવ્યું તમે તો તમારે જબરા હો, મારો રાજી થઈ ગયા.
તો ફૂટતાય નહીં.
ચમ?
તાણ દાડો તો નાસ્તા પડી તમારા ખર્ચે. અલે
ના પાડા.
અલ્યા પણ મારી વાત સાંભળો.
ઓહો શેક થઈ ભાઈ, નહીં આવીએ ના, કાલ કાલ
ના ના, નહીં.
હા, પણ હમણાં ટેટા ફોડવા આવો.
કાલ દાડા આવીશું.
મારા ટેટા ફોડવા નહીં.
એ તો બધા બહેન એન્જોય કરી છે યાર.
હા હા
શું કેવું છે? તારે જ ફોડવાના છે, અમારે તો ખાલી જોઈ રહેવાનું.
જોઈ રહેવાનું છે, બરોબર ને?
હા, ચલો તાર ચલો તાર
હા, શું કીધું?
હા સારું, એ સારું સારું
હેલો બરોબર.
હા, ચલો.
હેડો. હા
અરે કાકા
અરે એ સીધો રે યાર,
સારું, જાઉં જાઉં.
જપતા જ નહીં છોકરો હારો.
દિવાળી આવીને.
અરે એ, અરે આઈ ફોડવાનો છે, આઈ ફોડ લે.
આ ટેટો ફોડું પાંચસો પંચાવન. હા હા, ચલાવો એ ફોડ લાવો
અરે અરે હવે ગોડા જેવો ને ગોડા જેવો તો સુધી રહે તું.
લાવ ફોડવા દે ને યાર, લાવ ફોડું.
આવો જાય ને બીજા પેન ફોડ, પેન પેલી બાજુ ફોડ, મેદાનમાં ફોડ જા.
તો કર. અરે એ ફોડું.
અરે મેદાનમાં ફોડ.
હા લાવો તમે આગળ.
ના એટલે હાથ લોકો મને કહેજો, હું ફોન દબાવું, મને બહુ બીક લાગે.
ના ના, આ તો ડુપ્લિકેટ જ છે.
એવું કરો.
ના, એ તો ડુપ્લિકેટ ખાલી બતાવો.
કાકા ફૂટ્યા ફૂટ્યા, જો કાકા ફૂટ્યો.
અરે અરે નહીં ફૂટ્યો યાર.
અરે ફૂટશે યાર, જોવા જો જો મસ્ત ફૂટ્યો.
અરે
ભાઈ
જલ્દી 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 ફૂટ્યો
દિવાળી ચાલુ થઈ આજથી.
અરે હું થયું?
ટીટો ફૂટ્યો.
કોને ફોડ્યો?
તમે લાયા તા એ ફોડ્યા, બીજા ચાય ફોડ્યા.
અલ્યા અત્યારે ફોડવાના હતા યાર, હમણાં મોડે.
ત્રણ ચાર ફોડવાના.
અરે ચમ જબ્બર અવાજ આવ્યો યાર.
બીજો ફોડું, બીજો ફોડ, બીજો ફોડું ના.
ના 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 ના, બધા
હારતા ને એવું કરો, હું બધાને કહેતા કે હું ટેટા લાવ્યો, પણ તમે પેલી વખત ના જ્યાં ફોડતા નહીં હો.
હા જા.
ફાઈનલ.
અને હોભર, પેલો દસુભા હે ને, એમના ઘેર ક્યાં જે પાછો નકર તો હે ને નહીં નહીં કહીએ ને તો રિહાશે.
હા હા, પણ ટેટા હું લેતા ગયો ક્યાંથી બીજા,
એ જ આપણા ફોનથી લઈ ગયા હતો.
એટલે એરા પાછા લેતા ને એટલે આપણે વધારે થઈ જાય.
ના, એમને ફોરવા દે ને છોકરો.
એટલે આ એક લટકાવું ફોડતા નહીં.
અને હોભર, પથુભાન કહેતો આવજે.
હા હું કહેતા હું કહું ટેટા લેતા આવજો એવું
અલ્યા યાર ફોડવા તો કન.
ફોડવા. સારું, તમે ના ફોડતા પાવ મય હું ગણીને જોઉં.
હા, અને ભાઉબા નહીં, એમને કહેતો આવજે.
હા હા હા,
હા, જો પેલા બે જણને કહીએ ને, ભાઉભાને કહીએ ને, તો એમનું મોં તો હે ને આવડું ફૂલી જાય.
આવડું ફૂલ.
ના ના, આવડું લે, આવડું ફૂલતું હશે આવડું.
હા હા યાર.
હા, અને દસમન તો જશે.
હા હા
હા હા, ચાલ.
રણુજા વાળો મારી કાળજાની કોર, કોકલ ગઢવાળો મારી કલેજાની કોર, માથે બોલે ઝેણા મોર, હે બોલે ઝેણા મોર, રણુજા વાળો બાબો રણુજા વાળો.
હા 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 હા, મજામાં.
હા કાળો મજામાં?
ચા પીશો?
અરે ચા હું ચો પીવું છે ચા યાર, તમે જો ચા ચા
એ ગટુ, એ ગટુ, અલ્યા પોણી લાય, અલ્યા પોણી લાય.
જમનું છે દિવાળીમાં
ગટુ તો લ્યા.
ભાઈ. હા, હું ઊભો થઈને પી લઉં, તમે યાર ટેન્શન ના રાખશો, ચા પીઓ.
ના ના ના, બરોબર.
આ ગટ્ટો ચોય રંબા જ્યો છે.
રમવા નહીં ગયો, એની માના પટમ ફાટી ગયો હ.
હા હા,
તાણ
એટલે આ તમે તો યાર અને ટેટા બેટા એનું લાયક શું કર્યું?
લાયા છીએ, શાંતિ રાખો. તમે તો આવી ગયા ને.
આપણે ફોડીએ હેડો.
અલ્યા ચા પીવા દો મને. તમે તો આવી ગયા ને.
હા હા
પેલા બેન નહીં કહીએ ને તો હે ને લોચા થઈ.
હા, આવશે આપણા જ ફોડીએ વાત તો મજા કરી.
રિહાશે રિહાશે
અરે હોરી આવું હતી તો આ ફોડિયા ચાલુ કરે ફોરવાનું.
પેલા.
એટલે જેણપણ યાદ આવી ગયું છે ફોડિયા તો.
અરે મને જેણપણ નહીં, મને તો નોનપણ યાદ આવી ગયું છે.
અરે હા હા હા
હા, પેલા બેને બોલાયા છે બરોબર. એ બે જણા આવી જાય એટલે ચા પાણી કહું બા પાણી કરીએ.
હા, અને તો ફટાકડા ફોડીએ.
ફટાકડા તો પેલા ગટુઓ લઈ લાવ્યા છે.
અરે આ ફોડીએ યાર મજા આવશે.
આપણાથી મોટાથી ફોડો.
અરે હવે એકદમ ગટું ચાલજો એ તો ફોડીએ હેડો, બધાને ફોન નાખવાના.
ગટુ બહાર ગયો હોય. હું આવી.
અરે આ લ્યો, આ લ્યો, અમે તમારે જ યાદ કરીએ.
અરે આવો આવો,
આવો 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 આવો, જય ભગવાન જય ભગવાન.
ભગવાન જય ભગવાન.
બે બે, તમારી જ વાત ચાલતી હતી,
હા હા, શું કરો લ્યો?
ચમ અમારું શું ખોદતા હતા?
બોલો.
બેઠા હતા.
અરે આ અમને જોઈને તો મને એક ગીત યાદ આવી ગયું.
ના હોય.
કેવું?
અરે હાલને મારા ભાઈ,
મારા હા,
હા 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 ભાઈ,
આહા, હાલને મારા ભેરું, કાળુના ઘેર દિવાળી કરીએ, ફટાકડા એવા ફોડીએ.
દિવાળી કાળુ ભાઈના ઘેર કરીએ. વાહ, ફોરીએ.
બરોબર?
અરે પેટી તો હું આલું તને.
હા
હા,
ભાઈ ભાઈ મજા આવી ગઈ.
ભાઈ ભાઈ,
લ્યો,
પેટી એ હું આલું, ફટાકડા એ હું આલું.
કહું છું આજ ઘણા વર્ષો પછી આપણે
થોડો
ઘણા વર્ષો પછી ભેગા થયા.
ભેગા થયા નહીં દિવાળી કરીએ.
હા, અને આજ તો દિવાળી કરીએ જ.
પેલા બહુ ફરતા હતા. અને આ આ
મંદી અમારી એક.
હા
આ પેલો ગોડ્યો ટેટો બાળીને એક ના હ.
હા, બહુ બીક લાગે મને, બહુ બીક લાગતી અત્યારે હાલે મને તો બહુ બીક લાગે.
હા, બીક લાગે ને
અને આ તો તારા મંદિર ના પકડ.
હું તો કોણ દબાઈ દઉં, તારા મંદિરે ના પકડું.
મને એકલાને બીક નહીં લાગતી તારા.
હા યાર, તમે જ ફોડવાનું હો, જોઈ રહીએ.
અમે જોઈ રહીએ.
હા
હા,
અમારા આ તો ટેટા ઉપર બેસી જાય.
હા,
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 જેણપણ જેનો તો તારનું.
હું તો હાથમાં પકડી ફોરું ભાવ નહીં આમ જોઈ રમ ફોરું.
હા, ચાલ બસ લાવો હડો.
હા
ટેટા તો પર પોણી બોણી આલો
હા, ઘટું તો આવી ગયો તાર
ગટુ બહાર ગયું હોય.
એટલે તો ચાન્સ છે ભાઈ, નકર ગટુ ના ફોડવા દે.
બહાર ગયો.
પણ
ઘટું ના ખોલવા દે. હા,
એટલે ચાન્સ છે.
લાયા છો ને પણ બધા. હા લે, પછી તેદા ખરીદ્યા નહીં આપણે.
ઓવા લા લાવો ને, લાવો ને ભાઈ, લાવો ને.
તમે તો અંગાત હતો
એટલે પાણી બોણી મારો ગોળી.
બધી મારી વાત. પોણી બોણી તો પીધી ને?
હવ
પાણી પીધું, ચાય પીધી,
બરોબર, ચાય પી લીધી ને?
હવ
બીજું તો કોઈ
બીજું કશું કરવું નહીં. દિવાળી કરાવો હેડો.
ફટાકડા લાવો બીજું.
મીઠાઈ બીઠાઈ લાયા હતા?
દિવાળી કરીએ, મીઠાઈ બીઠાઈ લાવે.
ના. મીઠાઈ તો યાર
હજુ લાવવાની?
લા મીઠાઈ બધી પછી અત્યારે ફટાકડા ફોડો ને.
નવા વર્ષ નતા
હા, ફટાકડા ફોડીએ નહીં મારો
હો.
લાવ ને ફટાકડા ફોડીએ. તમે તો ફોડતા ને, અમે તો ફોડીએ.
પણ પેલો ગઠ્ઠીઓ બઠ્ઠીઓ આવી જ નહીં જાય ને.
ના ના, અગરબત્તી જોઈશે.
હોવે,
અરે જે
હા, અગરબત્તી હાલો.
અગરબત્તી બધું જો
તમારું અગરબત્તી, ખાલી બત્તી, મીણબત્તી જે હોય લાવો. સન ઓ આ તો બધું બહુ લાયા છો.
એ હલાવવા ને આ બાજુ કોથળો જોઈએ.
શાંતિ રાખો ને યાર.
એટલે લાવો ને લે,
અલ્યા શાંતિ રાખો. અલ્યા અલ્યા હાલું શું લે પણ યાર.
લાવો નહીં.
અલ્યા હું શું કહું છું, બસ.
પાછો ઓઠ ઓઠ મિલા કે લાવ.
એટલે આ તો માણસ છે શું થાય?
અલ્યા બધું આલુ
અલ્યા
એ બોલાય દિવાળી કર.
તમને, એક એક વસ્તુ આલુ.
અલ્યા પણ નહીં નહીં
અલ્યા જો મારી વાત સાંભળો.
હું કરવા હું કરવા આયા તમે?
નહીં એ દિવાળી કરવા લાવ્યો છું.
દિવાળી કરવા લાયા હો ને?
અલ્યા પણ અલ્યા ફાડી નાખશો તમે યાર.
એટલે હું કરવાનું કાઢો સાહુ
કા અલે ફોડવા તો લાયા છો. ફોડો.
લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે
એ આય આય, હા, મળી ગયા મળી ગયા મળી ગયા.
આ જો આ જો આ જો.
બસ હવે મારી વાત સાંભળો.
લે.
હા,
લાવો મારી જોડે લાવો.
અલે અલે આ તો ફીટ
લે લે,
લે
છે.
લાવો.
ફોડો.
લો, એક એક મિનિટ એક મિનિટ એક મિનિટ, તમને બધું હાલ દઉં છું.
અલે આ તો માણસ છે.
બરોબર, હાલો હાલું લે, પણ અગરબત્તી તો હરગાવો. અમે બે બેસી રહેવાના છીએ, તમારે બેને કરવાનું છે.
એટલે તમે હાથમાં ચાલે તો મને બીક લાગે.
ના, પછી અમારું નામ આવે, ગઠ્ઠીઓ આવે એટલે
પકડો પણ આ.
ઓહો.
નહીં આવે, નહીં આવે.
અરે મને બીક લાગે. લે તમે સ્વીટું લઈ જાઓ.
લે
ચોપો.
એટલે અલ્યા ના, ઓહો મને બીક લાગે. એટલે અલ્યા તો લઈ જાઓ યાર,
અલે અલે શાંતિ રાખો.
અરે લાવો ને.
આ ભૂલી જાઓ. અરે આ ભૂલી જાઓ યાર.
એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં.
અલ્યા એ
અલે અલ્યા જપો લે, અલ્યા જપો લે, અલે જપો.
એટલે એ લગાવવા દે લે. અમે અમે તંખાડી કરશે, અમે બધું ફૂટી જશે. એક
જાઓ હેડો, શેટું જાઓ, એ શેટો જાઓ, શેટા જાઓ.
વિનુભાઈ જોડે જોજે.
આ તો મોટો મારા દસ મહિનો ચોરી ને કોઈ ફોન આપો તો
ક્યાં પૂરો હોલ્યા ટેટા એકન?
ઓ કાકા, ટેટા ફોડીએ.
એટલે ટેટો ચિયા ફોરો હે કણા રસ્તામાં ટેટા ફોરવાના છે લ્યા?
દિવાળી આવી, દિવાળી એકન.
એટલે ખબર નહીં પડતી તમને?
હા, દિવાળી આગળ ટેટા ફોડીએ.
આ કોકનો મગજ બગજ જતું રહે તો? હા, ત્યાં જતું જ રહે ને.
ટેટા આઈ આજુ કયો?
ફૂટે તો ટેટો શું થાય?
અરે ઓ, પણ અમે ટેટા ફોડતા હતા ઈકન તો.
અહીં ટેટા નહીં ફોરવાના ટેટા બેટા.
અરે આ એમ કરો લે, આપણે તો જઈને ફોડીએ.
હવે હું ઘેર ટેટા ફોડતા હોય તો ખબર નહીં પડતી લ્યા.
હેડો. ઓલે તો જઈને ફોડીએ લે.
એ એ ચિયો ફોરા હેલા ટેટા?
ઓલે તો જઈને ફોડીએ.
હું છે?
હા, એ ટેટા નહીં ફોરવાના, ખબર નહીં પડતી ટેટા ફોરા છો? હા,
કોણ છે
અરે અરે ક્યાં ફોરા હેલા ટેટા? એટલે એ એક વાર કીધું ખબર સંભળાતું નહીં. અરે એ એટલે ચિયો ફોરા હેલા ટેટા?
આ કોણ આ કાળો બે કોણ આ કોણ?
હું એની વરત કહું યાર, નવા રેવા આયા હે,
અરે
નવા રે આ ભાડે લેવા
ભાડે રેવા આયા
અરે ચિયો,
તે કહી દો ને ભાડે ત્યારે ત્યારે શું
હે.
અરે ભારત હતા કે ગમે તે હતા, ટેટા ચમ
કરવાનું?
અરે લે, આપણે પેલા શેતન જઈને ફોડીએ લે.
ફોરવા આઈકન? તમારો વાગનામ ફોરા હો ને વાગનામ
ના ના, એકન જ ફોડવાના.
અહીં જ ફોડવાના.
અરે પણ કોક છોકરું
અહીં નહીં ફોરવાના ટેટા બેટા.
અરે અહીં જ ફોડો ના
બી જાય તો.
નહીં જુઓ.
અરે અહીં ચમ ટેટા ફોડો હલ્યા?
આવો ને યાર, બબાલ કરે તમે ફોડો.
હા,
આ દિવાળી છે, તમે
તમે ફોડો
ફોડવા છો?
ફોડો ને લેર કરો.
મારું ઘર છે ઈકન. ચમ અહીં નહીં ફોડવાનું, તમારે ઘેર જઈને ફોડો ટેટા બેટા.
અરે પણ તમે ફોડો યાર, લેર કરો. એટલે યાર આ તો
અહીં નહીં ફોડવાના ટેટા બેટા.
એ કાળુબા, આ પાડોશી તમારા?
હા,
આ ભાડા આવા રાખો,
પાડોશી નહીં યાર, ભાડવા જ છે.
હા, બા એવા જ રહી.
અરે ભરવાટ હતો
એટલે ખાલી કરાવો
હા,
અમે ભરવાડ નહીં છે.
યાર,
ચમ કઈ
એ આ તો અહીંયા આયા તમારે.
ના ચાલે.
ટેટા ફોડવાના છે?
એક મિનિટ.
બધાને બંધ કરાવો યાર, ઉપર મૂડ ખરાબ કરું.
હા,
કોઈ નાખવું પડે કે
એટલે તમે બેહો, હું સમજાઈ આવું જઈ. ભાઈ, હું શક્યો ને.
એવું નહીં કહેતો ભાઈ, તાર ટેટા ફોડવા હોય તમારે તો આપણે રોડ.
હા, એમ નહીં, મારી વાત સાંભળો.
હા હા,
એમ નહીં, એમ મારી વાત સાંભળો, બરોબર? આ તો વર્ષોથી અમે કઈ છોકરો ફોડો છે, બરોબર?
છોકરા ફોડવા પણ એમને કોકને વાગે ટેટા ખબર હોય?
તમે તો કાલે રહેવા આવ્યા છો. હા, કશું ના વાગે યાર, એ તો વાગે તો વાગે તાના આમાંથી બાર મહિનાનો તહેવાર છે,
વાગે તમને ખબર નહીં પડતી, વાગે.
એટલે આ ડબ્બો
બાર મહિનાનો તહેવાર એમને તમારે ટેટા.
બરોબર? અને તમારે એવું હોય તો તમે આવી ભેગા.
હા તો હેડો, હું આવી જાઉં ટેટા ફોડવા. તો પછી એવું તો છે, પણ તમે ઘર આગળ ટેટા ના ફોડશો.
હા, તો સૌથી સારું. હેડો હેડો,
છોકરું જેનું હોય તો વાગે તો.
એવું બરોબર છે. હા, હેડો, તમે હેડો.
હા, તમે આવડા મોટા થઈને યાર ખબર નહીં પડતી તમને યાર.
હા, મેકી દો સાયકલ અહીં મેકી દો, હેડો, અહીં મેકી દો, અહીં અહીં મેકી દો.
આ બે ગોચા મારો ભાઈ, ખબર ના પડતી હોય તો
ફોરું
હા, મેકી દો.
તાણ
આવો અને તમે આવો.
ફોરું ફોરું.
એમ નહીં બોલો તો ભાઈ.
હા હા, આવે જ છે.
હેલો, તમે લેર કરો યાર, તહેવારમાં મગજમારી કરવાની.
હા હા, નહીં, આવો, આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ, આ બાજુ, અહીં મેદાનમાં બેહો.
બેહો તાણ બેહો.
બધાના વચ્ચે બેહો એટલે તમે દેખાવ આમ.
હા, તો આવું યાર પડોશી થઈને તમે ઉપરથી.
તાણે તમારો ત્યારે. ના ના,
પણ યાર તમારા ટેટા આપણે છોકરો નેનો હોય બરોબર.
તમારી વાત સાચી. ના ના, સાચી વાત તમારી.
આ દિવાળી તો ખરી આપણે બધાનું બાર મહિનાની દિવાળી એટલે
અલ્યા બંધ કર ને તું એ.
અલ્યા ભલે તને
બધું છે.
અલ્યા
બીક લાગે અલ્યા. અલ્યા પૈસા, અલ્યા ટેટો આ દિવાળી
બાર મહિનાનો તહેવાર. લે એ કોણ?
અલ્યા એ
ગયા,
અરે ભાઈ,
શું થયું?
બીક લાગે યાર. યાર ખરાબ હે.
મારે શું કેવું?
અલે ફોડવા નહીં લાયા?
હાલે હાલે, હેડો હેડો હેડો.
હેડો ફોડીએ, હેડો. હેડો, ટેટા તો ફોડવા જ પડે ને તાર.
લે હેડો, લે હેડો.
હા બરોબર છે, ફોડવા તો આયા છે ટેટા. લે આ પેટી આ લઈ લો પાછું કે
ઓહો, હા.
હા લઈ લે. ના હા લઈ લે.
લઈ લ્યા જા, લઈ લ્યા જા ઈશ્વર.
અલ્યા પેલાનું સબ
અરે હવ થશે, ફોડો ને મજા આવશે.
એ કેવો ફૂટ્યો મારો ટેટો!
મસ્તી મસ્તી.
આવો ને હવે.
તો જવું છે, ઉભા રહ્યા નહીં જવું, ફોડો નહીં.
બસ
આહા. હો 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 હો, હાડો. અરે દિવાળી કર. ખોટું નહીં, તમારે તો હવાઈ ગયું.
એ તમારે લે બીજું, લે બીજું, લે બીજું, લે બીજો, લે બીજો, લે.
એ લો બીજો.
બસ, હવે હે ને હું બેહું ટેન્શન.
હા, હવાય છે નું થોડું.
અરે બે મિનિટ ખાલી આમાં લે હેડો આપણે.
અલે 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 અલે, ભરો ભરો, નાખી ના દેશો.
મામા જબ્બર ફૂટ હો ટેટા.
આ ફૂટી ગયો. લો મી
એ એ
ભાઈ
ફોરવા ધનનો ટેટો
એ મારી વાત
ભાઈ
ફોરો મી.
સાંભળો.
અલે
ભાઈ ભાઈ સમા પથુભાઈ હેડો.
આ ટેટા તો મારા આ બધા ચોઈ લાયા તમે ટેટા?
એટલે ટેટા ફોડવા આવ્યો.
હા, ટેટા ચોઈ લાયા? આ તો બધા મારા ટેટા એ ટેટા મારા લાવો.
એટલે ટેટા ફોડો. અલા નહીં તમારા, અરે મને તમારા ટેટા નહીં યાર.
હા, ટેટા મારા લાવો.
એટલે તમારા ટેટા નહીં પણ અરે મને તો પેલા કા- કારુભાઈ આલ્યા હે.
અગરબત્તી એ મારા ઘરની જ છે. ચલો કાળુબા, મારો કાકો.
આ પેલા રહ્યા કારુભાઈ.
હેરો હેરો, લાવો ટેટા લાવો, પેલા ટેટા કાઢો, ટેટા કાઢો.
અરે યાર ના યાર, માથે અરે પેલા કારુભાઈ આલ્યા હે મને યાર.
તમે શું આયા અહીંથી?
એટલે પેલા કારુભાઈ, હું તો ભરવા જ છું યાર. પેલા કારુભાઈ, આ કારુભાઈ આલ્યા હે મને તો.
ચા એ કાકા, અમને કઈ ટેટા ભાઈ તમે તાન
મુએ તો આલે છે એ તો લઈ ગયા તા એકણ બધા આ બધા ફોડ્યા એમને.
અમે તો આવા ફોડતા હતા.
અરે ના યાર, અરે પણ મને મારા આ તો મને
ધોકો લાવજો, પેલો ધોકો લાવો, ધોકો લાવો, પેલું ધોકો લાવો, ફોન નાખું, લાવો,
અરે
યાર
લાવજો પેલું ધોકો, ધોકો લાવો.
એ એ મહેમાન છે.
મને પેલા કારુભાઈ આલ્યા હે યાર.
અરે લાવો ધોકો, લાવજો ધોકો.
અરે યાર, અરે હું તો
અલે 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 મહેમાન છે
હા,
ભરવા જ છું યાર.
લે.
એ લાવો ધોકો.
અરે અલે કાકા, હું ના કરે, શું કરું?
અરે હું તો ભરવા જ છું યાર.
આ ટેટા લાવો તમે મારા,
અરે હું
અલ્યા ભાઈ,
બરોબર લાવો,
કારુભાઈ ના જોઈ લાવ્યો તો
જપો જપો.
લાવો મારા ટેટા,
અરે હાલજો, અરે કહું
કારુભાઈ આલવાના મારા.
લાવો ટેટા લાવો,
એ ભાઈ, હાલજો ને, આપી દો ને.
લો બે તમારા ટેટા.
લાવો. અગરબત્તી, અગરબત્તીમાં ઘરની જ છે.
હા, હાલજો.
હા, અને આવતા નહીં લગા હવે. ત્યારે ત્યારે ચેવા હિયા તો ગહેરા ગહેરા થઈને ટેટા ફોડા, ખબર નહીં પડતી છોકરો સીધે સીધે પેલા ફોડ
આ તો ચારે ચાર માણસ મારા સ્વાર્થી માણસો છે. આ હું અમને સંગ ના કરાય કોઈ દાડો. હું જ ટેટા ફોરવર્ડ ના પાડતો હતો અને આ તો એ લોકો જ પેલા મને જ ચડાયો અને મને જ મને જ માજો જ ઝઘડો કરાવરાયો કહું છું. આમાં આ લોકોનો સ્વાર્થમાં ના પડાય કોઈ દાડો. અને એમને કીધું કશું કરાય નહીં. આ તો આપણે સારી સલાહ આલતા હતા એમને કે ટેટા ઘર આગળ ના ફોડશો, પણ આ તો એમને જ ઘર આગળ ફોડે, મને જ ઝઘડો કરાયો મારા જોડે જ.
હમણાં ફોડી નાખે
લે એ અલે હું થયું તને?
સલ્યા
છોકરાના ફોડવા ટેટા તમે ત્યારે ત્યારે ભેગા થઈ.
કોણ ફોડ્યા? અલ્યા મુએ નહીં ફોડ્યા યાર.
અલ્યા, કોઈને નહીં ફોડ્યા.
અરે કેટલા બધા ખાલી કરી નાખ્યા.
નહીં કરી નાખ્યા મૂકી જા.
આ તો પેલો ભાઈ ભારત ભારવાટ આવ્યો ને, એ શિખર ભારી ગયો.
એવા ક્યાં તો લાવ ફોડીએ, લાવ ફોડીએ કરતા હતા.
એ મેકી દે, મેકી દે.
અરે આ તો ટોકો એવો હોય ને.
ઉભા, તમારે તો ઉપર જ ફોડવા પડશે ટેટા.
અલ્યા આ તો કાયમ થઈ ગયા ને એની માના જેવો જ છે, ભૂ જઈને ઠોકી જ દે.
હા, વાત સાચી હો. ના હોય.
તાણ અલે હા,
લે પેટી આલુ. અલ્યા પેટી આલુ, લે પૈસા. અલ્યા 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 હું અલ્યા
એ
બંધ કર, બંધ કર.
કોકના તોરે લે હન તો કોણ
અલ્યા આ ક્યાં તમારો છોકરો ચેવો દોડો ગયો.
અલે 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 અલે
અલ્યા યાર, મને બીક લાગે છે.
એ હું લે.
અલ્યા હેડો લે. ના નહીં બેહું, નહીં બેહું, ના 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 નહીં
આવો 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 આવો.
નહીં ના,
ના.
અલે આવો.
આ ઘટો તો ઉપર ટેટા ફોડો લે.
ના ના નાખશો નહીં, આવો આવો, નહીં ફોડાઈ, આવો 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 આવો.
ઉભા રહો, હજુ ઉભા રહો, ઉભા રહો, ફોડો અહીંયા, અહીંયા, અહીંયા ટેટા ફોડવા નહીં આવો. અહીંયા તો આમ બતાવો, અહીંયા.
ના ઉપર પોરા છે લે આ તો.
લે આ.
પેલી ફોડ, પેલી નાખી દે આમ.
હવે કોઈ આપશે?
હા, લાય માર જોડે, લાય માર જોડે, લાય બે.
હજુ લાવો ફોડો, હજુ લાવો ફોડો. આવો કોઈ નાખશો?
ના કોઈ લઈ આલું બે.
બીજા ટેટા લઈ આવશો? બીજા લઈ આવશો?
અને બે ને ઓવો ઓવો લઈ આલું.
બીજા લઈ આવશો? બોલો, સાચું કહો તો હેરો તાન.
હા લઈ આલું, ઉભો રે.
હા, હજી એક ફોરું મસ્ત મજા આવે.
લે અગરબત્તી પેન રૂપિયા જતે. ના નહીં ફોન.